હવે ખેડૂત મિત્રો, આપણે કપાસમાં વાત કરીએ ને તો એમાં મેઇન રોગ અને જીવાતનું જે પ્રમાણ આવે છે એમાં મેઇન થ્રીપ્સ, લીલી પોપટી, કથીરી ઈયળ અને બીજા ઘણા બધા પણ રોગ જીવાત આવે છે, જેમાં આપણે ઘણી બધી દવાઓના સ્પ્રે કરીએ છીએ છતાં પણ આપણને જોઈએ એવું રિઝલ્ટ નથી મળતું. તો આ બધાયનો સમન્વય એક જ દવાની અંદર આવી જાય એવી દવા વિશેની આજે આપણે માહિતી આપવા જઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો અત્યારે સિજેન્ટાનું સિમોડી, કે જે પ્લિનાઝોલિન ટેકનોલોજીથી આખી વસ્તુ બનાવવામાં આવેલી છે અને તમારે કોઈ પણ કપાસના પાકમાં અથવા તો મરચીના પાકમાં, બીજા ઘણા બધા પાકોમાં થ્રીપ્સ, લીલી ઈયળ, કથીરી અને માઇટ્સ અને એવા ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે. તો એનું નિવારણ માટે આ દવાનો કેવી રીતના તમારે ઉપયોગ કરવાનો હોય છે, પંપમાં કેટલો ડોઝ નાખવાનો હોય છે, એક એકરે કેટલો ડોઝ નાખવાનો હોય છે, ખાસ કરીને બીજી દવાઓ કરતાં આ દવાની ખાસિયત કેવી છે, આમાંથી કેવા કેવા આપણને ફાયદાઓ થવાના છે, એની આજે આપણે પૂરેપૂરી આ વિડીયોમાં માહિતી આપવાની છે. તો હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું આ પ્લેટફોર્મ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. તો આ પ્રમાણેની સિમોડીની બોટલ આવે છે, અલગ અલગ એમએલમાં આપણને એગ્રોમાંથી ઉપલબ્ધ થાય છે. હવે મેઇન કરીને સિજેન્ટાનું જે સિમોડીજ એટલે કે પ્લિનાઝોલિન ટેકનોલોજી છે એની ખાસ વાત કરીએ તો કપાસમાં આવતી લીલી ઈયળ, પોપટી અને થ્રીપ્સના નિયંત્રણ માટે બેસ્ટ આ દવા છે. મેઇન આ દવા છાંટવાથી એક તો ડાળીઓની સંખ્યામાં વધારો થશે, શાખાઓ વધારે આવશે, છોડવો ભરાવદાર બનશે. તો એક એકરની અંદર 1 ક્વિન્ટલ સુધીનું આપણને ઉત્પાદન પણ વધારીને આપી શકે તેવી આ દવા છે. આ સિજેન્ટાનું જે સિમોડી એટલે કે પ્લિનાઝોલિન ટેકનોલોજી આવે છે એની કાર્ય પદ્ધતિની આપણે વાત કરીએ તો જ્યારે દવાનો સ્પ્રે આપણે કપાસના છોડ ઉપર કરીશું ત્યારે તો એક તો પહેલાં એના પાંદડા ઉપર આ દવા ટકી રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ તો જ્યારે દવા પાંદડા ઉપર લાગી ગઈ છે ત્યારે એ દવા સાથે કોઈ પણ જીવાણુઓ અથવા તો કીટકો સંપર્કમાં આવશે ત્યારે એ 1થી 2 કલાકની અંદર ખોરાક લેવાનું બંધ કરી દેશે. હવે જ્યારે કોઈ પણ જીવાણુઓ અથવા તો કીટકો ખોરાક લેવાનું બંધ કરી દેશે ત્યારે માત્ર 1થી 5 દિવસની અંદર એ જીવાણુઓ અથવા તો કીટકોનો નાશ પામશે. એટલે કે પછી એ થ્રીપ્સ હોય, લીલી પોપટી હોય, કથીરી ઈયળ હોય કે બીજા કોઈ પણ અન્ય રોગો હોય, તો માત્ર આનું 5 દિવસમાં આપણને રિઝલ્ટ જોવા મળશે. ત્યાર પછી આ દવાનો છંટકાવ કર્યા પછી કેટલા સમય સુધી ટકી રહેશે એની આપણે વાત કરીએ તો 14 દિવસથી લઈને 21 દિવસ સુધી આ દવાનો ડોઝ આપણા કપાસના છોડમાં અને કપાસના પાકમાં રહેશે, જેથી કરીને બીજા કોઈ પણ કીટકો અથવા તો જીવાણુઓ આવતા હોય એની સામે સરસ મજાનું રક્ષણ આપી શકશે. એના ડોઝની આપણે વાત કરીએ તો એક એકરની અંદર તમારે 160 ml વાપરવાનું હોય છે. બીજી વાત કરીએ તો એક ડોઝ માર્યા પછી 10થી 12 દિવસ પછી તમારે આનો બીજો ડોઝ આપવાનો હોય છે. તો રાહ શેની જુઓ છો? તમારા કપાસના પાકને રક્ષણ આપવા માટે અને ભરાવદાર કરવા માટે આજે જ તમે સિજેન્ટાનું સિમોડી એટલે કે પ્લિનાઝોલિન ટેકનોલોજીનો ઉપયોગ કરી શકો છો. નજીકના એગ્રો સેન્ટર સુધી જઈને તમે આ દવા મેળવી શકો છો. અલગ અલગ એમએલમાં તમારે જે રીતનો ડોઝ જોતો હશે એ રીતના તમને દવા પણ મળવા પાત્ર છે. તો આજે જ તમે કસ્ટમર કેર નંબર ઉપર વધારે માહિતી માટે સંપર્ક કરો અને કપાસના પાકને રક્ષણ આપવા માટે સિજેન્ટાનું સિમોડી વાપરો.